વિધાનસભા ધારાસભ્ય શ્રી ફતેહસિંહ સાહેબના પેટ્રોલ પંપની એમની જગ્યા ઉપર જ આપણે આ મીટિંગ હતી, પણ અમે લેટ પડ્યા. તો થોડું ઘણું બોલી જો તમે હવે.
હવે સમાજની રીતે બધું સમાજના કાયદા સુધારણા વિચારણા કરી એનો સમાજને બહુ ફાયદો છે.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. આપણે આજે નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે મિત્રો. આજે જવાના છીએ અમે રાઠવા મુવાડા ચા પીવા માટે, કાચી ચા, બરાબર? તો બન્યા રહેજો. અને ત્યાંથી આવીને આપણા સમાજ સુધારવાની એવી મીટિંગ છે કાટું, તો ત્યાં પણ જવાના છીએ. તો પહેલાં તો આપણે જઈએ રાઠવા મુવાડા, બરાબર, ચા પીવા માટે. તો કાચી ચા છે, પણ ચાલો તમને બતાવીશ મેં. તો તમે તો Ganesh Music blog subscribe કરી નાખજો, લાઇક શેર બધું કરી નાખજો. તમારા માટે નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહેશે. કઈ કઈ શું કરું શું નહીં એ તમને બધું બતાવીશ, બરાબર? તો ચાલો બન્યા રહીશું Ganesh Music બ્લોગ સાથે. આગળનો નજારો તમને કેવો છે એ બતાવીશ. તો દોસ્તો જોઈ શકો છો, ટોપી મૂકી છે આપણે, કમ્પ્લીટ રેડી થઈ ગયા છે હવે, બરાબર? અને પેલી ગાડી આવીને પણ ઊભી છે, અમારા ભાઈની છોકરી છે, એની ચા પીવા જઈએ છીએ આપણે. તો ચાલો, આપણી ગાડી આ છે, હમણાં બંધ છે. સરસ મજાની સવાર સવારમાં ગાયો તમે જુઓ વગોલે છે અત્યારે. તો ચાલો ભાઈ, બન્યા રહીજો આગળ બ્લોગમાં.
તો દોસ્તો, હવે ઘરે આવીને પાછા આપણે જઈએ છીએ કાટુ ગામમાં મિટિંગમાં. તો મિટિંગમાં સમાજ સુધારવાની કેવી ચર્ચા છે એ તમને ત્યાં જઈને બતાવીશ. શું શું છે બધા, કેવા કાયદા, નવા નવા કાયદાની રીત આપણે જાણીશું ત્યાં જઈને. તો ચાલો બસ બન્યા રહીજો, બરાબર? આગળ. હા, થોડાક હશે પબ્લિક. દોસ્તો, અમે થોડાક લેટ પડ્યા એટલે અમારા ગામના પ્રતાપભાઈ છે. કેવું ભાઈ પ્રતાપભાઈ, શાંતિ ને? તો અમારા કાટુ ગામની અંદર અમારા 100 વિધાનસભા ધારાસભ્ય શ્રી ફતેહસિંહ સાહેબના પેટ્રોલ પંપની એમની જગ્યા ઉપર જ આપણે આ મીટિંગ હતી, પણ અમે લેટ પડ્યા. તો થોડું ઘણું બોલી જો તમે હવે.
હવે સમાજની રીતે બધું સમાજના કાયદા સુધારણા વિચારણા કરી એનો સમાજને બહુ ફાયદો છે.
પેલી ગાડી આવે સાહેબની, ગાડી નીકળી. તો થોડાક લેટ પડ્યા આપણે, કશો વાંધો નહીં મિત્રો. સંખ્યા હાજી છે અહીંયા.
આવતા બુધવારે પછી.
આવતા બુધવારે મિટિંગ બાકી છે, કેમ કે ઘણા બધા ઝંઝટો હોય, બરાબર? કઈથી કઈ જવાનું હોય. હા, અને એ બધા મામલાને લીધે બધું પતી ગયું છે. થોડું ઘણું તમને બતાવશું મેં, બરાબર? મસ્ત કામ થઈ ગયું. આપણે જરીક રીજા.